રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પીઠડીયા ગામે ખેતરમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આગ લાગતા ખેડૂતના ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. ખેતરના ઉપરથી પસાર થતી વીજ લાઇનમાં પવનના કારણે તારનો સ્પાટ થતા તણખલો ખરતા આ આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે વીજ લાઇનમાંથી તણખલા જળતા ખેડૂતના બાર વીઘામાં વાવેતર કરેલા તૈયાર ઘઉં બળીને ખાખ થઈ ગયા હતા. રસિકભાઈ સખિયા નામના ખેડૂતના લાખો રૂપિયાના ઘઉં બળી જતા ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. ઘઉંના પાકમાં આગ લાગતા જેતપુર ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને આગ પર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. વીરપુર પોલીસ તેમજ પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
રસિક બાબુભાઈ સખિયા.
રસિકભાઈ, જે આ તમારા ખેતરમાં આગ લાગી, આગ લાગવાનું કારણ શું? તમે વાવેતર શેનું કર્યું હતું અને આગ કેવી રીતે?
વાવેતર મેં ઘઉંનું કર્યું હતું, બરોબર. અને આમ આગળ જીબીના થાંભલા છે ને, ત્યાં તાર હાવ ઢીલા છે. ત્યાં સોર્સ અવારનવાર ઘણી ભરભર ઘટી આપણી બાજુ રહે ને, ઘણી કમ્પ્લેન કરેલી છે એ લોકોને. ત્યાંથી આગ લાગી હતી અને બાર વીઘાના ઘઉં છે. અંદાજે મારા બે વાગે મારા ભાગ્યનો ફોન આવ્યો કે મને કે રસિકભાઈ આવો તો આપણે આગ લાગી છે, ત્યાંથી શોર્ટ સર્કિટ થયો જીબીનો એ કે થાંભલેથી. એટલે હું કાંઈ આવ્યો, અહીંયા આવ્યો તો પવન બહુ, એટલે કાંઈ આ કાબુમાં આવીને પંદર વીસ જણા મતતા હતા, પણ કાંઈ વૈરું નહીં કઈ વસ્તુ બરોબર.
અંદાજે નુકસાની કેવી?
નુકસાની વીઘે ત્રણ હાથા ખાંડી ઘઉં થાય એમ હતા, બરોબર. બાર વીઘાના ઘઉં હતા છે. એટલે આપણે એવી માંગ છે કે આ પૂરું વળતર મળે આપણે સરકાર તરફથી, બરોબર છે, બસ.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.